નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મહારાષ્ટ્રમાંથી ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મહારાષ્ટ્ર ત્યારે અહિલ્યાનગર જિલ્લામાં આજે એક વ્યક્તિ તેની પત્ની સાથે ઝઘડો કર્યો ત્યારે તેને તેના ચાર બાળકોને કૂવામાં ફેંકી દીધા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તેને ત્યારબાદ પોતે પણ આત્મહત્યા કરી લીધી છે. આ ઘટનાથી વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વધુ વાત કરીએ તો હાલમાં મળતી માહિતી મુજબ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને કૂવામાંથી તમામ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો અહિલ્યાનગર જિલ્લાના ત્યારે શ્રીગોંડા ત્યારે તલસી ચીખલી કોરાવા અરુણ ત્યારે કોલોની ત્યારે તેની પત્ની સાથે ઝઘડો કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ઝઘડા પછી અરુણ તેની બાઇક પર આશ્રમ શાળામાં અભ્યાસ કરતા તેના ચાર બાળકોને લઈને શેરડી દસ કિલોમીટર દૂર કોરવાડા ત્યારે ગામમાં આવેલા ખેતરમાં આવેલા કૂવા પાસે ગયો હતો. બાદમાં ચારે બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ કૂદકી ત્યારે પડ્યો હતો અને આ ઘટના પાંચેયના ત્યારે મોત થતાં એરાટી ત્યારે મચી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.